નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસયુ પોલિટેકનિક કોલેજમાં ફરી એકવાર વિદ્યાર્થીઓ બાખડ્યા હતા. એક વિદ્યાર્થીને જાહેરમાં માર મારતા માથામાં ઈજા પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વડોદરામાં એક તરફ મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થતા એક હથ્થું શાસન દર્શાવતા દ્રશ્યો જોવા મળ્યા હતા, ત્યારે પોલિટેકનિક કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા ગૌતમ શેઠને અંગત અદાવત રાખીને પ્રથમ વર્ષના સિવિલ વિભાગમાં અભ્યાસ કરી રહેલા પિયુષ પટેલ અને પાર્થ પંચાલે તેની જાહેરમાં ધુલાઈ કરી હતી અને તેને લોહી લુહાણ કર્યો હતો. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર હેઠળ એક ખાનગી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો, જ્યાં તેની તાત્કાલિક ધોરણે સારવાર શરૂ કરવામાં આવી હતી. તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. હુમલાની ઘટના બાદ સમગ્ર કેમ્પસમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો અને સિક્યુરિટી જવાનો પણ એક્શનમાં આવી જતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.